આજ વહાલા ભક્તો, લાલ મહારાજ ગામડે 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 ઉત્સવ, દર્શન, સુખ અને વિશેષ લાભ આપી રહ્યા છે, વિશેષ લાભ આપી રહ્યા છે. તો વહાલા ભક્તો, દરેક ગામની અંદર લાલ મહારાજ સ્વયં પધારે છે, સ્વયં પધારે છે. શ્રીજી મહારાજનું હરતું ફરતું સ્વરૂપ એટલે લાલજી મહારાજ, લાલજી મહારાજ. શ્રીજી મહારાજનું હરતું ફરતું સ્વરૂપ એટલે લાલજી મહારાજ, લાલજી મહારાજ. આજ લાલજી મહારાજ આજ આપણને દિવ્ય દર્શન આપી રહ્યા છે. લાલજી મહારાજ આજ હરિકૃષ્ણ મહારાજના સ્વ સ્વરૂપમાં આપણને દર્શન આપી રહ્યા છે. લાલજી મહારાજ આજ હરિકૃષ્ણ મહારાજના સ્વ સ્વરૂપમાં આપણને દર્શન આપી રહ્યા છે. મિત્રો, તો એ લાલ મહારાજની વિશેષતા આપણે જીવનમાં પ્રાપ્ત કરીએ. સુખ પ્રાપ્ત કરવું હોય ને સાહેબ, સુખ પ્રાપ્ત કરવું હોય ને તો ધર્મકુળનું શરણ સ્વીકારવું જ પડશે. સુખ પ્રાપ્ત કરવું હોય ને, આધ્યાત્મિક જગતમાં સુખ પ્રાપ્ત કરવું હોય ને સત્સંગમાં, તો ધર્મકુળનું શરણ સ્વીકારવું પડશે. અને ધર્મકુળને શરણે જાહું ને સાહેબ, તો સુખ સુખ સુખના ઢગલા થઈ જાય. કારણ કે ભગવાન સ્વામિનારાયણે કીધું હતું કે મેં સ્થાપેલા આચાર્ય એ સ્વયં મારું સ્વ સ્વરૂપ છે, મારું સ્વ સ્વરૂપ છે, એ માનીને આપણે સેવા કરજો. માટે સૌ ધર્મ કુળ માનજો, સહુ કરજો એની સેવા. અન્ય જન જેવા એ નથી, એસે જાણજો મોટા દેવ. એક બ્રાહ્મણને વાલા ભક્ત યતિ, એક બ્રાહ્મણને વાલા ભક્ત યતિ, અને કાવે અમારું કુળ. એક બ્રાહ્મણને વાલા ભક્ત યતિ, અને કાવે અમારું કુળ. અન્ય જન જેવા એ નથી, એસે જાણજો મોટા દેવ. માટે સૌ ધર્મ કુળ માનજો, સૌ રહેજો એના શરણે રે. માટે સૌ ધર્મ કુળ માનજો, સૌ રહેજો એના શરણ રે. અન્ય જન જેવા એ નથી, એસે જાણજો મોટા દેવ. માટે સૌ ધર્મ કુળ માનજો, સૌ રહેજો એના શરણ.